કે જે અત્યારે અમારા હિંમતનગરમાં યશપાલસિંહ જે ઝાલા છુટ્ટી પર આવ્યા હતા, તેમને ઉપર જે અભદ્ર વ્યવહાર કરવામાં આવ્યો, એમને ઢોર માર મારવામાં આવ્યો અને છતાં પણ એમને મેડિકલ રિપોર્ટ માટે પણ એ લોકોએ દાખલ કર્યા, છતાં પણ મેડિકલ રિપોર્ટમાં પણ એ લોકોએ બિલકુલ કંઈ ઇન્જુરી નથી તેવું જાહેર કરવામાં આવ્યું.
હમ.
અને એના પછી મિલિટરી હોસ્પિટલમાં દાખલ કરતા એમાં રિપોર્ટ આવ્યો કે પાંસળીમાં ફ્રેક્ચર છે. તો આવું કેમ આવું કેમ બને? જો દેશના રક્ષક છીએ અને દેશની ફર્સ્ટ લાઇન બોર્ડર પર ઉભા રહીએ, પોતાની જાનનું જોખમ ઘર, પરિવાર અને સભ્યોને છોડી અને જો દેશની સેવા કરીએ છીએ, તો એના માટે પણ થોડું ઘણું સરકારે, પબ્લિકે અને પ્રશાસને એનું ઉપર કંઈક નિવેદન કે એના પર કંઈક હોવું જોઈએ અને આવું અભદ્ર વ્યવહાર ના થવો જોઈએ તેવી અમારી પ્રાંત સાહેબને અરજી આપીને એવી અમારી માગણી છે.
એટલે તમારી માગણી ડોક્ટર વિરુદ્ધ અને જે લોકોએ ફરિયાદ, ધારો કે પોલીસે ફરિયાદ નથી આર્મી જવાનની લીધી, તો એના વિરુદ્ધ છે ને આમ તો?
અમારી મેઇન ફરિયાદ તો એ છે, ફર્સ્ટ તો પોલીસની છે કે જેણે અભદ્ર વ્યવહાર કર્યો છે એ અનિંદનીય છે.
બરાબર.
અને એના પછી જે હોસ્પિટલમાં દાખલ કર્યા પછી જે પણ ડૉક્ટર હોય એમણે પણ જે રિપોર્ટ કર્યા છે અને જે એમને ખોટા રિપોર્ટ કર્યા છે એમના વિરુદ્ધ પણ સખ્તમાં સખ્ત કાર્યવાહી થવી જોઈએ.
હમ. ખોટા રિપોર્ટ કરે. બરાબર. હવે બીજા ફૌજી છે આપણી સાથે, એ પણ રાધનપુરમાં જે ફૌજીઓ સાથે આવ્યા છે, તો એમને પૂછીશું. શું નામ આપનું?
નામ પટેલ પબાભાઈ દેવણભાઈ, કમાલપુર, બીએસએફ એક્સમેન.
અચ્છા બાબાભાઈ, હવે તમે આજે અહીંયા નાયબ કલેક્ટરમાં આવેદન પત્ર આપવા માટે આવ્યા છો, શું છે વિગત?
એ આવેદન પત્ર એ માટે આપવા આવ્યા છીએ કે અમારે જે આર્મી જવાન સાથે હિંમતનગરમાં યશપાલસિંહ સાથે જે અભદ્ર વ્યવહાર થયો છે એના માટે અમારું સંગઠન રાધનપુરનું નાયબ કલેક્ટર સાહેબ સાથે આવેદનપત્ર આપ.
બરાબર. અભદ્ર વ્યવહાર. બરાબર. શું માગણી શું છે તમારી?
માગણી એ છે કે જે અમારે જવાનની ફરિયાદ નોંધવામાં નથી આવી એના માટે સરકાર છે અમારી એ અપીલ છે કે અમારી કેસ એમને કેમ ના લેવામાં આવે.
થોડા સમય પહેલા જે હિંમતનગરમાં આર્મી જવાન અને પોલીસ વચ્ચે જે ઘર્ષણ થયું હતું, આ ઘર્ષણના જે વિડીયો છે એ વાયરલ થયા હતા. ત્યાં ક્યાંક ને ક્યાંક જે રિટાયર્ડ જવાનો છે તેમાં પણ આક્રોશ જોવા મળ્યો હતો. હિંમતનગરમાં રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને એસપીને પણ મળવામાં આવ્યું હતું. ત્યારે આજે રાધનપુરના જે ફૌજીઓ છે, જે રિટાયર્ડ છે, તે લોકોએ આજે પ્રાંતને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને એ આવેદનને લઈને શું કહી કહી રહ્યા છે આ ફૌજીઓ, તેમને સાંભળીશું. શું નામ છે આપનું અને શેનું તમે આવેદનપત્ર આપ્યું છે?
મારું નામ પટેલ ભાવેશભાઈ લીલાભાઈ, ગામ વિજયનગર, એક્સ એસએસબી, બે હજાર એકવીસમાં રિટાયર થયો. હું હવે બધા મિત્રો સાથે આવેદન આપવા આવ્યા છીએ કે આપણે એક્સ એક્સની પણ ચાલુ ડ્યુટીમાં હતા યશપાલસિંહ ઝાલા, જે માર્કેટમાં કંઈક પર્સનલ ઘરેલું કામ માટે ગયેલા હતા અને એમાં પોલીસે પોતાની રોકાઈને ગાડી એમને બ્લેક ફિલ્મ જે હતું એને હટાવવાનું કર્યું.
બરાબર. બરાબર. હમ.
એમાં કંઈક આપસમાં ડિસ્કસ થઈને ડિસ્કસ થતા થતા પોલીસે થોડું ઘર્ષણ વધારી દીધું અને તેમને ઢોર માર મારવામાં આવ્યો છે.
હમ
જે અનિંદનીય ઘટના છે, જે કાનૂનથી ઉપર ઉઠીને જેમને ગેરવર્તન કર્યું છે એવું સાબિત થાય છે, તો એના વિરુદ્ધમાં અમે આવેદન આપવા આવ્યા છે.
શું તમારી શું માગણી છે? આજે પ્રાંત સાહેબને જે આવેદનપત્ર આપ્યું એમાં શું માગણી છે?
અમારી સાહેબ માગણી એક જ છે કે જેની સાથે આ ઘર્ષણ કર્યું છે એ લોકોને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.
અચ્છા, એટલે પોલીસની જે ફરિયાદ છે એ ફૌજી જવાન છે ત્યાંનો એના વિરુદ્ધ થઈ ગઈ છે અને ફૌજી વિરુદ્ધ નથી થઈ, તો આ વિશે છે તમારું કઈ માગણી?
હા, પોલીસે આ જવાનના વિરોધમાં ફરિયાદ દાખલ કરી છે અને જે જવાને ફરિયાદ આપવા આપવા ગયેલા તો એમની ફરિયાદ એક્સેપ્ટ કરવામાં નથી આવી. એના વિરોધમાં સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે, અમારી એ માગણી છે.
લોકોમાં કેવો જુસ્સો છે આ દ્રશ્ય જોઈને, આ વિડીયો જોઈને?
લોકોમાં આમ જોવા જઈએ તો અમારી ફોર્સમાં તો જુસ્સો જોરદાર છે, પણ આમ પબ્લિકમાં, સિવિલ પબ્લિકમાં પણ જોશ જુસ્સો જોવા મળી રહ્યો છે.
બરાબર. શું નામ આપનું?
ડીકે સોલંકી,
ડીકે સોલંકીભાઈ, આજે તમે અહીંયા પ્રાંતમાં આવ્યા છો આવેદન પત્ર આપવા માટે, શું માગણી છે તમારી અને ક્યાંના છો? પહેલા તો તમે ક્યાંના છો?
તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ, ગામ અલ્હાબાદ, પેરામિલિટરી સંગઠનની સાથે જોડાયેલા ડીકે સોલંકી મારું નામ. અને અમે એટલા માટે કલેક્ટર મહોદયને આવેદન આપવા માટે આવ્યા છીએ કે જવાનની સાથે જે એક પોલીસ તંત્રએ પોલીસના સાત સાત જવાનોએ એક જો ઘટનાનો અંજામ આપ્યો છે એ બહુ ખતરનાક કહેવાય. જેના જરીએ કારણ કે લોકોની અંદર આક્ષેપ છે, જવાનોની અંદર પણ આક્ષેપ છે કે એક દેશનો સૈનિક, દેશની સુરક્ષા કરનાર જવાનની સાથે અગર આ રીતની એક ઘટના ઘટે તો આમ જનતાનું શું થાય? એટલા માટે પોલીસ તંત્ર એક એક જવાનની સાથે સાત સાત પોલીસકર્મી અગર એને પ્રતાડિત કરી અને ગાડીની અંદર ધકેલી રહ્યા છે, માર મારી રહ્યા છે, પીઠની પાછળ માર મારી રહ્યા છે, મોઢાની ઉપર માર મારી રહ્યા છે, તો શું આ એક આતંકવાદી છે? શું પાકિસ્તાની છે કે શું બાંગ્લાદેશી છે? તે દેશના જવાનની સાથે આ રીતની એક ઘટનાનો અંજામ આપી રહ્યા છે. એટલા માટે આ સરકારશ્રીને, અમારા મોદી સાહેબને, અમારા ગૃહપ્રધાનને અમારું એક આવેદન છે કે જવાનની સાથે જો આ પ્રકારની એક ઘટના ઘટી છે તેને સંજ્ઞાન લે અને સખ્ત સખ્ત કાર્યવાહી કરે. પોલીસ તંત્રની ઉપર પણ જે સાત જવાનો પોલીસના, એક બધા જવાન પોલીસના પણ એવા નથી હોતા, પણ જેણે આ અંજામ આપ્યો છે એમની સાથે સખ્ત કાર્યવાહી કરવામાં આવે. અને
એમએલસી ની કંઈક વાત હતી, એમાં શું હતું?
એમાં પણ જે ડોક્ટર સાહેબે આને કાંઈ પણ નથી થયું એવો જાહેર કર્યો. જ્યારે આ
અચ્છા, એટલે આર્મી જવાનને જ્યારે એડમિટ કર્યો હોસ્પિટલમાં ત્યારે જે રેફરલ કે અથવા તો ત્યાંનું જે હોસ્પિટલ છે એનું કોઈ આવું કર્યું?
હા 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 એ એ ડોક્ટરે પણ એ રીતનો અંજામ આપ્યો કે ભાઈ આ જવાનને કાંઈ પણ નહીં થયું.
બરાબર.
જ્યારે આર્મીની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે, એડમિટ કરવામાં આવે છે, ત્યારે આર્મીના ડોક્ટરે જાહેર કર્યું કે ભાઈ પાંસળીની અંદર ફ્રેક્ચર છે.
અચ્છા, ફ્રેક્ચર હતું.
તો અમારે એક એ પણ નિવેદન છે કે આ ડોક્ટરની સાથે પણ એક સેલ્યુટ કી જાય, એને જાંચ કરી જાય કે સખ્ત કાર્યવાહી કરી જાય ડૉક્ટર સાથે.
અચ્છા, જે સ્થાનિક હોસ્પિટલ હોય તેના વિરુદ્ધ પણ, કારણ કે એ લોકોએ ફ્રેક્ચર બતાવ્યું જ નતું, આર્મીની હોસ્પિટલમાં ફ્રેક્ચર.
હા, એની સાથે પણ કે ડૉક્ટરને પણ ભગવાન માનવામાં આવે છે અને આ જવાનની સાથે પણ જો ડૉક્ટર આ રીતનો વ્યવહાર, એ પોલીસ પોલીસ સાથે તાલમેલ છે એમનો, તો જ આવું કરવામાં આવે છે.
બરાબર. તો આવું કેમ કર્યું છે? આ પોલીસ સાથે ઘર્ષણ થયું એટલે કર્યું છે? અચ્છા અચ્છા અચ્છા. આપનું શું નામ છે અને શું આજે આવ્યા છો અહીંયા રાધનપુર?
રમેશભાઈ વણકર મારું નામ છે, ગામ શેરગંજ.
બરાબર.
તો અમારું સંગઠન સાહેબ સાહેબો ઘણું કહી ચૂક્યા છે. હું ખાસ કરીને એ કહેવા માંગુ છું કે અમે એક દેશના રક્ષક છીએ, કે અમે આતંકવાદી નથી, અને આતંકવાદી સાથે પણ આવું અમે કાયદાકીય રીતે કામ કરીએ છીએ, એના સાથે અમે આવું વર્તન નથી કરતા.
હમ બરાબર બરાબર બરાબર.
તો દેશના જવાનો સાથે જો પોલીસ અને એ પણ રક્ષક છે, અમે પણ રક્ષક છીએ, એ લોકોને કાયદા કાનૂન બધું ખબર છે.
તો આ પોલીસની ગાડીઓમાં કાળા કાચ નથી હોતા?
અને વગર સમને સાહેબ ઉપાડી જાય કોઈ પણ નહીં ગમે તે, અને એમએલસી ડોક્ટરો કરી નથી આપતા, એટલે સખ્તમાં સખ્ત કાર્યવાહી થવી જોઈએ.
આમ તો ખરેખર આ નાની બાબત હતી ને નાની બાબતમાં જે ઘર્ષણ થયું, આમ તો પોલીસની ગાડીઓમાં કાળા કાચ તો હોય જ છે ને.
સાહેબ હોય છે, પણ ઘર્ષણ ફૌજી સાથે કમસે કમ તો વિચાર કરવો પડે. બીજું તો અમે હવે બધું તંત્ર ને બધા લોકો જાણે જ છે શું થાય છે.
શું માગણી શું છે તમારી અહીંયા આજે?
માગણી સાહેબ ફૌજી સાથે આવું વર્તન ન થવું જોઈએ. અને આ જે લોકોએ ડોક્ટર હોય કે પોલીસ હોય કે જે કોઈ અમારે સાથે ગેરવર્તન કર્યું અમારા ભાઈ ફૌજી સાથે, તો એને સખ્તમાં સખ્ત સજા કરવામાં આવે અને ભવિષ્યમાં આવું ના બને.
હવે બીજા છે રતિલાલભાઈ છે, જેઓ પણ છે, એમને પૂછીશું, તેમનો પહેલા તો પરિચય આપશે.
રિટાયર્ડ ફૌજી.
मेरा नाम Rattabhai Parmar, ex sub inspector from S S B और ना, नाउ मैं जोन प्रेसिडेंट पाटन बनासकांठा गांधीनगर मेहसाणा का जोन प्रेसिडेंट हूँ और संगठन का मैं प्रभारी हूँ।
અચ્છા અચ્છા
और एसोसिएशन हमारा कम से कम जो गुजरात के अंदर बारह हज़ार का संगठन है हमारा।
अच्छा आ, अच्छा, जो आवेदन आज प्रांत साहब को दिया है वो किस प्रकार से दिया है, क्या मांग है आपकी?
तो सर इसमें सर हमने आवेदन दिया है, उसमें हमारी मांग यह है कि जब पुलिस ने जो इतना करने के बाद पूरा जो वायरल हो रहा है वीडियो, पूरा पूरी जनता देख रही है, पूरा देश देख रहा है, तो उनको उनको जब उनके फिर भी मारने के बाद भी उसका एफ आई आर करके उनको रिटर्न करके वो किया है, एक्शन लिया है।
अच्छा, अच्छा
तो जो जिसका मारा है, जिस भाई को, जवान को, जो यशपाल सिंह झाला को, तो उसकी एफ आई आर क्यों नहीं ली जा रही है?
अच्छा
तो अभी कहीं ना कहीं न्याय तंत्र का आप देख लीजिए कि कहीं देश का कितना गंभीर मुद्दा चल रहा हुआ है।
अच्छा, एम एल सी की कोई बात थी, वो क्या थी?
उसमें सर जो लोकल हॉस्पिटल के जो उन्होंने जो एडमिट किया था आर्मी जवान को, यशपाल सिंह झाला को, तो डॉक्टर ने उनको बोला शरीर पे कोई इंजरी नहीं है, कोई चोट नहीं है, ऐसा करके इनको डिस्चार्ज फ्रॉम डिस्चार्ज कर दिया है।
अच्छा, ये आर्मी जवान को। अच्छा
जबकि उनको मिलिट्री हॉस्पिटल में ले गया तो उसकी पसली पे फ्रैक्चर था।
अच्छा, फ्रैक्चर आया है।
जी सर, तो ये कितना मतलब ये लोकशाही का कितना अनर्थ, देखो कितनी साठगांठ है इनकी, कहाँ तक पहुंच है इनकी, देखो ये कुछ भी करवा सकते हैं।
अच्छा अच्छा।
तो मेरी जो है जनता से, सभी पूरे देशवासियों से अपील है कि कम से कम जो देश के रक्षक है उनको तो कम से कम बख्श दो तुम। और इस इस इस, इस टाइप का अगर ज़्यादा देर चलने वाला नहीं है, इससे पब्लिक के अंदर में जन आक्रोश पैदा होता है, अराजकता पैदा होगी।
और इसको गंभीरता से लिया जाए और उनके ऊपर एफ आई आर किया जाए।
ये जो ब्लैक कांच वाली गाड़ियां हैं, जो पुलिस की नहीं होती है क्या?
मैक्सिमम आजकल हर कोई पुलिस के पास हर स्टेट में, हर तहसील में, हर प्रांत में मिलेगी आपको, सबके पास वो रखते हैं।
अच्छा।
लेकिन ये इसका बेचारे का छुट्टी पर आया था और वो भी पुलिस का ही गाड़ी था, वो मांग के आया था घूमने के लिए, फिर भी इन्होंने जो है उनको डिटेल फिल्म पट्टी निकालनी चाहिए थी।
अच्छा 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 अच्छा
बस बात को अगर अगर समझौता करके भी निकाल सकते थे, अगर अगर कॉम्बिंग करना है तो दूसरे जो इलीगल प्रवृत्ति हो रही है उसमें करो ना, क्यों नहीं कर रहे?
अच्छा, कौन कौन सी प्रवृत्ति हो रही है?
जो जैसे पूरे देश में जो दारू, पूरा गांधी जी का गुजरात में ड्राई एरिया हमारा है, हर गांव में हर सिटी में दारू का धंधा पूरा चल रहा है, जितने इतने बुटलेकर चल रहे हैं, पूरा प्रताड़ित चल रहे हैं, अलीगल प्रवृत्तियां बहुत हो रही है, वेश्या प्रवृत्तियां हो रही है, ये सब बंद क्यों नहीं करवा रहे?
हाँ हाँ अच्छा अच्छा।
इसमें कॉम्बिंग करो, कॉम्बिंग करते तो उसमें जरूर है। जो गांधी जी का ड्राई एरिया है और सरकार पूरे देश के अंदर गुजरात ही ऐसा देश है जहाँ दारू बनती है, होनी चाहिए, होनी है जहाँ ज्यादा चल मिल रहा है।
सरकार के पास आप क्या मांगनी करते हैं?
हमारी मांग है कि जितने भी जो है इस हमारा जो किसी भी जवान के साथ में, चाहे रिटायर्ड फौजी है, चाहे उनका शहीद परिवार है, उनके साथ में इस टाइप का अभद्र व्यवहार ना किया जाए। और आप लोग रक्षक है आपका, आप जो है मतलब हम लोग जो है कोई देश के फर्स्ट बॉर्डर पर हम लोग, तभी आप लोग सुरक्षित है, ठीक है ना?
अच्छा अच्छा।
जी जी।
अ, दूसरे फौजी है हमारे साथ, ये भी नायब कलेक्टर में जो आवेदन पत्र है वो देने के लिए आया, उसका पहले परिचय मांगेंगे।
મારું નામ પરમાર હિંમતલાલ, એક્સ હવાલદાર બીએસએફ, ગામ ભિલોટ. અમારી માંગ આજે પ્રાંત સાહેબને મળીને એક જ માંગ હતી કે જે અત્યારે અમારા હિંમતનગરમાં યશપાલસિંહ જે ઝાલા છુટ્ટી પર આવ્યા હતા, તેમને ઉપર જે અભદ્ર વ્યવહાર કરવામાં આવ્યો, એમને ઢોર માર મારવામાં આવ્યો અને છતાં પણ એમને મેડિકલ રિપોર્ટ માટે પણ એ લોકોએ દાખલ કર્યા, છતાં પણ મેડિકલ રિપોર્ટમાં પણ એ લોકોએ બિલકુલ કંઈ ઇન્જરી નથી તેવું જાહેર કરવામાં આવ્યું.
હમ.
અને એના પછી મિલિટરી હોસ્પિટલમાં દાખલ કરતા એમાં રિપોર્ટ આવ્યો કે પાંસળીમાં ફ્રેક્ચર છે. તો આવું કેમ આવું કેમ બને? જો દેશના રક્ષક છીએ અને દેશની ફર્સ્ટ લાઇન બોર્ડર પર ઉભા રહીએ, પોતાની જાનનું જોખમ ઘર, પરિવાર અને સભ્યોને છોડી અને જો દેશની સેવા કરીએ છીએ, તો એના માટે પણ થોડું ઘણું સરકારે, પબ્લિકે અને પ્રશાસને એનું ઉપર કંઈક નિવેદન કે એના પર કંઈક હોવું જોઈએ અને આવું અભદ્ર વ્યવહાર ના થવો જોઈએ તેવી અમારી પ્રાંત સાહેબને અરજી આપીને એવી અમારી માગણી છે.
એટલે તમારી માગણી ડોક્ટર વિરુદ્ધ અને જે લોકોએ ફરિયાદ, ધારો કે પોલીસે ફરિયાદ નથી આર્મી જવાનની લીધી તો એના વિરુદ્ધ છે ને આમ તો?
અમારી મેઇન ફરિયાદ તો એ છે, ફર્સ્ટ તો પોલીસની છે કે જેણે અભદ્ર વ્યવહાર કર્યો છે એ અનિંદનીય છે, અને એના પછી જે હોસ્પિટલમાં દાખલ કર્યા પછી જે પણ ડૉક્ટર હોય એમણે પણ જે રિપોર્ટ કર્યા છે અને જે એમને ખોટા રિપોર્ટ કર્યા છે એમના વિરુદ્ધ પણ સખ્તમાં સખ્ત કાર્યવાહી થવી જોઈએ.
બરાબર. હમ ખોટા રિપોર્ટ કરે. બરાબર. હવે બીજા ફૌજી છે આપણી સાથે, એ પણ રાધનપુરમાં જે ફૌજીઓ સાથે આવ્યા છે, તો એમને પૂછીશું.
શું નામ આપનું?
નામ પટેલ પબાભાઈ દેવણભાઈ, કમાલપુર, બીએસએફ એક્સમેન.
અચ્છા બાબાભાઈ, હવે તમે આજે અહીંયા નાયબ કલેક્ટરમાં આવેદન પત્ર આપવા માટે આવ્યા છો, શું છે વિગત?
એ આવેદન પત્ર એ માટે આપવા આવ્યા છીએ કે અમારે જે આર્મી જવાન સાથે હિંમતનગરમાં યશપાલસિંહ સાથે જે અભદ્ર વ્યવહાર થયો છે, એના માટે અમારું સંગઠન રાધનપુરનું નાયબ કલેક્ટર સાહેબ સાથે આવેદનપત્ર આપ.
બરાબર, અભદ્ર વ્યવહાર. બરાબર, શું માગણી શું છે તમારી?
માગણી એ છે કે જે અમારે જવાનની ફરિયાદ નોંધવામાં નથી આવી, એના માટે સરકાર છે અમારી એ અપીલ છે કે અમારી કેસ એમને કેમ ના લેવામાં આવે.
બરાબર. તો આ હતા રાધનપુર તાલુકાના કેટલાક જે ફૌજીઓ છે, રિટાયર્ડ ફૌજીઓ છે. પરંતુ જે હિંમતનગરમાં જે ઘર્ષણ થયું છે પોલીસ અને આર્મી જવાન વચ્ચે, એમાં જે આર્મી જવાનની જે ફરિયાદ લેવામાં આવી નથી ને ક્યાંક ને ક્યાંક જે ડોક્ટરો છે તેના દ્વારા પણ બેદરકારી દાખવવામાં આવી હોય અથવા તો પોલીસ સાથે આ સાંઠગાંઠ હોવાથી આજે દ્રશ્ય જોવા મળ્યું હતું ને ત્યારબાદ ફૌજી છે એ માગણીઓ કરી રહ્યા છે કે ન્યાય મળે અને આવા જે ડોક્ટરો છે તેમની સામે પણ કાર્યવાહી થાય.